દહેગામ તાલુકાના મેશ્વો કાંઠાના ચાર ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો. ખનીજ સંપત્તિ લીજનું ગેરકાયદે ખોદાણ મુદ્દે આક્રોશ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલ મેશ્વો નદી કાંઠાના લિહોડા, નાગજીના મુવાડા, મોટાના મુવાડા, જીવરાજના મુવાડા સહિતના નદી કાંઠાના ગામોમાં ગેરકાયદે ખનીજ માફિયાઓ આડેધડ નદીમાં ખનીજ સંપત્તિનું ખનન કરતા ચાર ગામોના ગ્રામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. આ મામલે ખનીજ સંપત્તિના ધોવાણ અને ખનીજ ખનન મુદ્દે જવાબદાર અધિકારીઓને લેખિતમાં જાણ કરવા છતાંય અધિકારીઓ આંખ આડાકાન કરતા ચાર ગામોના ગ્રામજનોએ દહેગામ તાલુકા સેવા સદન કચેરીના નાયબ મામલતદાર શિરીનભાઈને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે મેશ્વો નદી કાંઠાના ગામોમાં ગેરકાયદે આડેધડ લીજ ખનન થઈ રહ્યું છે, તેવી લીજ તાત્કાલિક બંધ કરે અને આ અસરથી બંધ કરાવશે નહીં તો ચાર ગામોના ગ્રામજનોએ ગામમાં ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવ્યા છે, જેઓ આવનારા તમામ ચૂંટણીનો ગ્રામજનો બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. જણાવેલ ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રી નિયમ અનુસાર પંચાયતોમાં હાજર ન રહેતા ગ્રામજનોને હાલાકી ભોગવવી પડી રહી છે. રોષે ભરાયેલ ગ્રામજનોએ હલ્લાબોલ કરી ખનીજ વિભાગના અધિકારીઓ સામે ભ્રષ્ટાચારના નારા લગાવી આક્રોશ ઠાલવ્યો હતો.
ગ્રામ પંચાયત અલગ થયેલી છે.
રેવન્યુ અલગ કરવા માટે, હા.
અને ખાસ તો લીઝ માટે. હવે ગામમાંથી ખેડૂતોએ અરજી કરેલી હતી, નદી કિનારે જે સર્વે નંબરો આવેલા છે એમની ખેડૂતો ત્યાં સ્વાગતમાં બોલાયા, તો ત્યાંથી જિલ્લા સ્વાગતમાં, તો ત્યાંથી ત્યાં ખનીજ સાહેબ ખરા પ્રણવજીએ ખેડૂતોને એવું કીધું કે ભાઈ ખેડૂતો આવો.
અત્યારે ધોવાણ થાય છે. હવે સાહેબ, ઉનાળામાં તો વરસાદ હોય તો ધોવાણ થાય. તો કીધા ધોવાણ થાય ત્યારે આવજો.
તો ઓન થાય એટલે કીધું ફોન કરજો.
કાયદેસરના કીધું કે ખૂંટ
ખેતર તો હોય જાય એટલે ફોન કરજો.
વચ્ચે લીઝ જે રદ કરી એ આમ
હા, એ જ મુદ્દો છે. હા, એ જ છે. બંધ નથી કરી, ચાલુ જ છે.
ના ના, એ રદ તો કરી.
નથી કરી, ચાલુ જ છે.
ચાલુ જ છે તારા.
20 ફૂટ ઊંડું ખોદી નાખ્યું.
20 ફૂટ નહીં, 25થી 30 ફૂટ ઊંડું ખોદાયેલું છે.
અને એનું માપ નહીં કે
આ બાજુમાં 25 વીઘાની જમીન છે.
2 વર્ષ પહેલા બાજુના ગામના બે છોકરા મળી ગયા હતા, બરાબર?
જે તે વિભાગના સાહેબને મળતા આ લોકો ચોથા માળે જાય.
પણ એ દિવસે કોઈ નિકાલ નતો.
એ દિવસે કહું છું, જવાબ જ એ આપ્યો કે તમારું ખેતર તો હોય છે.
ખેતર તમારું તો હોય છે, એટલે
તો ફોન કરજો.
પણ એ પહેલા તો આપણે
એટલે એનો મતલબ શું? તો ઓનલાઈન ફોન કરવાનો એટલે હા, તો ઓનલાઈન જવાબદારી એટલે લેખિતમાં લખી આપી આ ખેડૂતોના માટે.
જવાબદારી કોણ લે છે? મેન વસ્તુ એ પેલા એ જવાબદારી લેવા વાળું કોણ અધિકારી?
સ્વાગત કાર્યક્રમ અરજી કરેલી. તો ગાડી પછી એમને ત્યાં જ્યાં પણ થોડા લેટ પડ્યા, પણ તો ગાડી એમને ચોથા વાર મોકલ્યા. એમ કે તમે તો જે અધિકારી છે તેમને મળો. એમ એ કલેક્ટરને મળ્યા. એ એમને અમે રજૂઆત કરી, સાહેબ, અમારે તો નદી અમારા ખેતરથી 200 ફૂટ દૂર છે અને એનું ધોવાણ થાય એવું છે, એટલે એમ કરીને આ બંધ કરવું સારું. કે એ તમારે નહીં જોવાનું, કે એ તો અમારે જોવાનું. અને તમારે અત્યારે કીધું ધોવાણ થાય છે, એટલે કે સાહેબ, અત્યારે તો ઉનાળો છે, અત્યારે ઉનાળો વરસાદ નહીં, એટલે અત્યારે તો ધોવાણ થાય નહીં. ત્યાં કીધું ધોવાણ થાય તો એ વખતે કે મને મળજો. અને એ લીજ છે એ માપ વગરની ગોડું છે અને એનું કોઈ માપ મૂક્યું નથી કે કેટલું લંબાઈ, પહોળાઈ, ઊંડાઈ એ પણ કર્યું નથી અને એની હદ નક્કી કરતા નહીં, કારણ કે એ તમારે નહીં જોવાનું કે મારે જોવાનું. એ પ્રણવજી.
હવે તમે શું કરવાના છો?
હા, એટલે હવે હું અમારે ચૂંટણીનો બહિષ્કાર કરવાનો છે કે જ્યાં સુધી આ પ્રશ્નનો નિકાલ ના આવે તો સુધી અમારે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
જ્યાં સુધી સ્વતંત્ર લીજ બંધ નહીં થાય ત્યાં સુધી બધી ચૂંટણીનું અમે બહિષ્કાર કરીએ છીએ. આવતી ગ્રામ પંચાયત આવતી કોઈ પણ ચૂંટણી હશે, જે જિલ્લા લેવલ છે તો કોઈ પણ ચૂંટણી, અમે બધી ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
કયા કયા ગામ બહિષ્કાર કરશે?
આના પહેલા મારો પંચાયત લીહોડા ભેગું હતું. 27 વર્ષ દૂધ પડેથી તો છતાં રેવન્યુ હજુ એકનું એક છે અને અમારા ગામમાં તલાટી સાહેબ આવતા નથી. તો જઈએ છીએ લીહોડા તો એ કહે છે કે આવું નાગજીના મોડા મારામાં આવતું નહીં, તો અમારે ક્યાં ગાડી જવું?
એક જ છે કે નાગજીના મુવાડા ગ્રામ પંચાયતને જાણ બહાર લીઝ આપેલી છે અને મૂળ વસ્તુ આ લીઝ અમારું રેવન્યુ વિલેજ લીહોડા લાગે છે. હવે એ લોકો એવું કહે છે કે ભાઈ, તમારી પંચાયતને પૂછીને લીઝ આપે છે. બાકી લીહોડાના અને નાગજીના મુવાડાના તો 4 કિલોમીટરનું અંતર છે. એટલે પહેલો પ્રશ્ન મારો એ છે કે જ્યાં સુધી અમારું રેવન્યુ વિલેજ અલગ નહીં થાય લીહોડામાંથી, કારણ કે લીહોડામાંથી ઓલરેડી ચાર પંચાયતો અલગ થઈ છે અને પાંચમું લીહોડા. આજે પંચાયતો અલગ થયા 28 વર્ષ થયા. પંચાયતનો દરજ્જો આપેલો છે પણ રેવન્યુનો દરજ્જો આપેલો નથી. એના કારણે લીઝ સદંતર બંધ બંધ કરવાની છે અને જ્યાં સુધી રેવન્યુનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે આ ગ્રામ પંચાયતની ચૂંટણી છે, પછી આગામી કોઈ પણ ચૂંટણી આવશે તો દરેક ચૂંટણી અમે બહિષ્કાર કરીશું.
અચ્છા, એટલે રેવન્યુનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી. અચ્છા, હવે તમારા ગ્રામજનોની જે માગણી એવી છે, આ લીઝ જે કરી એ રદ કરવાની માગણી છે?
ના બી, હા, સદંતર રદ રદ કરવાની છે.
એ ના થાય ત્યાં સુધી ચૂંટણી નહીં કરો એ સમજાવો તો.
લીઝ રદ નહીં થાય ત્યાં સુધી ઇલેક્શન બંધ રાખીશું.
આજે તમે અહીંયા આવીને શું કર્યું?
અત્યારે આવીને અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. એમાં આવેદનમાં મારા જે મુદ્દા હતા કે તાત્કાલિક ધોરણે લીઝ રદ કરવી અને રેવન્યુ વિલેજનો અલગ દરજ્જો, અને એક મોટો પ્રશ્ન બીજો અમારો તલાટી કમ મંત્રીનો છે, કારણ કે લીહોડા સેજો લાગવા તો હોવાથી લીહોડામાં ચાર પંચાયતો અલગ અલગ. હવે લીહોડા પંચાયતનો તલાટીને ચાર ગામ સંભાળવાના હોય છે, તો અમારા અરજદારો લીહોડામાં જાય તો લીહોડા તલાટી એવું કહે છે કે ભાઈ, આ ગામમાં આવું નથી, એટલે અહીંયા સહી સિક્કા નહીં થાય. અને સ્થાનિક અઠવાડિયામાં કદાચ એકાદ દિવસનો વારો નાગજીના મુવાડા ગ્રામ પંચાયતનો આવે, કાં તો એ દિવસે કાં તો મિટિંગ હોય કે કંઈક તલાટી હાજર ના હોય તો ગ્રામ લોકો જવું ક્યાં?
આપનો હોદ્દો શું છે?
હાલ પૂર્વ સરપંચ છું.